હાલો, રામ રામ સીતારામ, કેમ છો બધાય મજામાં? તો જો હમણાં ઠંડી એવી પડે, શિયાળક દીથિયા તે હાવ વાત જવા દે. તે આપણે જો આ કરા તડકો આવે ને ઓઢર પડે ત્યાં આવી હે મીંદણા કેવા ઈવે ટાઈટ ને બે બેહે ગયા. એ ટાઈટ લાગે તો હરખી એવી ઓઢર ગોતે લીધી તડકાને. અટાણે જો 8 વાગ્યા. આખો ઓઢેરીને તડકે આમાં ઘુમરા મારીએ. ટાઈટ બહુ છે હમણાં 3-4 દી થયા ઠંડી. આવું કંઈક હાલે. જો ઘઉં ભારી ને રહ્યા હે હવે પાડોશીના. ટાઈટું ચાલુ થઈ ગયું હતું, ઉધરસ શરદી થઈ ગામ. ટ્રેક્ટર હમણાં કેદુકનું હે ને ખેતી કરે ને કામમાં મુકાવ્યા હતા ને, પંખા ઓલા થઈ ગયા હતા, ઓરિજિનલ નવા નાખી દીધા. તે હાંજી મોડો મોડો લેન આવ્યો હતી, જો એ કામ બધું કરાવે આવ્યા. હમણાં કેદુકનું આ દેખાતું નહોતું. ઓઇલ ને બધું બદલાવી લીધું કમ્પ્લીટ. હાંજી આવ્યો 8 વાગે. હજી ભીહું જો અંદર બાંધ્યું પાડી ઓલા ગોડાઉનમાં, હજી ટાઈટ છે તે મોડ્યું મોડ્યું ફેરવીએ. હા.
બધાની સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો જો આપણે હે ને પરવારી કામમાંથી ને પછી તો પરવારી તો બપોર થઈ ગયા, 11:30 થઈ ગયા. તો આપણી હે ને રસોઈની તૈયારી કરવાની હે. તો બસ, તો જો 5:30 વાગ્યાની ઉઠીને તારની 5:30 વાગે ઉઠીને પહેલાં આપણે હે ને વીડિયો યુટ્યુબમાં મૂક્યો, પછી ભીંની મિલ્કિંગ કર્યું ને પછી ચા બનાવીને પીધો ને પિંકી આવી હતી, પછી બે ચા પીધો. પિંકી આવી હતી દૂધ લેવા હતી, બે ચા બનાવીને પીધો ને પછી એની વારવા લઈ ગયા ફરિયા ને બધું. તો એ બધું આપણે કામ કરીને પરવારી ચાય બનાવીને ઘણું બધું આપણે સવારનું રૂટીન કામ તો હોય તો એ બધું આપણે પરવારી નાખી પરવારી તો કે થોડોક વીડિયો બનાવીએ. ને હવે જો થોડોક ફરીથી ચાલુ તો કરી દીધો વીડિયો બનાવવાનું, પણ મારે બી વેરું નથી આવ્યું હાથમાં મોબાઈલ લેવાનું, તો આગળ હું કાં બનાવીએ તો વીડિયો. તો બસ આગળ આગળ બનાવી જાય છે ને નાસ્તાની તૈયારી કરવાની છે મારે. તો હિયારાની દી એટલે ઘાઈ બપોર થઈ જાય ને ઘાઈ સાંજ પડે જાય, એટલે ઘરનું ને ઢોરનું ને કરી લઈએ ને તો ઘાઈ બપોર થઈ જાય અટાણે જો. તો જો આગળ પરવાની તો વીડિયો થોડોક બનાવીએ આપણે.
તો બપોર થઈ ગયા, ટાઈટ એવી પડે હટાણે હે, એટલે બાર બેટ નીકળાય જ નહીં. આગળ ઓઢે તડકે કાંઈક બેસીએ ને તો ભલા, નકર ટાઈટ એવી લાગે. કામ કરતા એ તરત ન લાગે છો ટાઈટ, બેઠા હોય ને તો વધારે લાગે બેઠા બેઠા ટાઈટ. તો બસ એવું હે ને બસ જો બપોરાને બનાવવાનું હે ને પાછની હમણાં મેળવા જવાનું હે થોડાક દીમાં. મેડમનો ફોન આવ્યો હતો ને તે બે કેટલે કીધું એવું જવાય મેળવા, એ તો આગળ આગળ જોઈએ. તો નાસ્તો બનાવવાનો હે તે આજ ફેરે કે સેવડો વધારે દીજે, તો એણે ના પછી દી ટાઈમ બદલે છે ને એટલે દીનું ન ફાવે ને પછી હાંજે હુવા ટાણે કે ભૂખ લાગે તે પછી નાસ્તો વધારે થઈ જાય, તે ગેલેરો પૂરો થઈ ગયો નાસ્તો. તે બે દી જવાનું મેળવા જવાનું રહે તે નાસ્તો લઈ જઈએ. આજ ફેરે સેવડો વધારે બનાવવાનું કીધું, તો સેવડોને આપણે અડદિયાને કંઈક બનાવી દઈએ. પહેલાં આપણે અડદિયા બનાવીએ, અડદિયા શરૂઆત કરીએ. રહોઈ બનાવે પહેલાં બપોરાનું, પછી અડદિયા શરૂઆત કરીએ. ટાઈટ એવી લાગે કે સ્વેટર સાંજેથી ઉતારવાનું મન નથી ને બેઠો ને બી ભેગો પતિ નાસ્તો કરી લઈએ. ચણા નાખીએ ને
નહીં.
તો આજ તો હે ને સણાનું શાક બનાવવાનું છે, આખા સણાનું. હાંજને આપણે પલાળીને મૂક્યા હતા ને તે અટાણા બાફવા મૂકી દઈએ. પછી એ જ રોટલી ને ચણાનું શાક ને એવું બનાવવાનું હોય ને પછી આપણી પાછનો નાસ્તાની તૈયારી કરીએ. હાલો તો હે ને આપણે બટેટા એટલે હે ને એટલે સકરિયાનો શીરો બનાવવાનો, સકરિયા બાફવા મૂક્યા એક દી લેવા હતા, એ બાફવા મૂક્યા સણા આખા હે બાફવા મૂકી દે ને આપણે થોડા ઘર ધાણા ઘરના હે ને રૂપારા, તે આપણે ધાણા ઉપાડતા આવીએ. આપણે હે ને ઘરની ધાણા ભાજી છે રૂપાર લીલી સો અટાણ સુધી હવે વેસાતી લઈ લઈને ખાધી ને તે એમાં એટલો સુગંધ ન આવે. આ ઘરની ધાણા ભાજીમાં એવો રૂપારો સુગંધ આવે મસ્તીનો જો. તો હાલો પારી અહીંથી ઉપાડે લઈએ ધાણા ભાજી. તો હે ને હમણાં પછી વળી ભાજી મેથી એટલે તાંજેરા ભાજીનો હમણાં થઈ તે તાંજેરા શાક ને અસલ લાગે, મજા આવે ખાવાની લીલોતરીનો. તે આપણે હે ને ધાણા ભાજી ઉપાડે લઈએ. એ જો ખાધા જેવા થઈ ગયા, હિયાકમાં નાખ્યા જેવા, હજે માન હિયાકમાં નાખ્યા જેવા ક્યાં ધાણા. પવન હે તે બહુ હે ને કેસપ નહીં કરે ને અવાજ. મારે માઇક લેવાની જરૂર છે. એક ફેર લીધું તો બગડી ગયું. જયેશભાઈ થાંભલા મજા લાગે જાય છે ને બેઠા.
જડે એટલે કે લીધા ભેગોથી ફેસલો.
તો જો આવી કંઈક સરસ મજાની ધાણા ભાજી આપણે ઉપાડી લીધી. હવે જો શિયાકમાં નાખ્યા જેવા ધાણા થઈ ગયા. ઘરના ધાણા અટાણ સુધી વેસાતા લઈ લઈને ખાધા ને તે બહુ એમાં સ્વાદ ન આવે, સુગંધ એટલો ન આવે વેસાતા લઈએ એમાં ને. ને આમાં તો એકદમ એવો મસ્તીનો સુગંધ આવે, મસ્તીને હિયાકમાં નાખીએ તો એવું ભાવે હિયાક. તો હાલો આપણે હે ને એટલે સોના બાફા મૂક્યા ને તે બે ત્રણ સીટી થવા દઈએ ને તો બફાઈ જાય. તો આપણે રોટલીનો લોટ એ ઉપર બુંદાઈ ગયો, તે ઘણી વાર રાખી મૂકીએ ને તો અસલ ફૂલે રોટલી, અસલ થાય મસ્તી. તો રોટલી થઈ ગયો ને પેલા સકરિયા ગાજર મૂક્યા બાફવા ને આમાં સોના મૂક્યા. તો પછી બફાઈને આપણે ધાણા ભાજી સુધારી લઈએ, લહણ ને બધું મસાલા તૈયાર કરી નાખીએ. ભરતને હે ને ચટ ફિલ્મ જોવું ને તે ઉતારે છે, તે એ કે હું નહીં ઉતારવાનું, કે જરાક એક ઉતાર દે ને કોપી, તમારા હાથમાં પકડવો નહીં. જો હાથમાં કેમેરો પકડીએ તો બગડી જાય. આપણે રસોઈ કરતા હોય ને હાથમાં મોબાઈલ લઈને ફરીએ ને રસોઈને બધી મિક્સમાં ન થાય, મોબાઈલ બગડી જાય તો પાછો ફેર પાછલો મોબાઈલ, એટલે ઓલો પાછો પૂરું મારું કરી નાખીએ. તે હે ને રસોઈ બનાવતા બનાવતા હાથમાં મોબાઈલ લઈએ ને ચાલુ કરીએ, બંધ કરીએ તો ખરાબ થઈ જાય મોબાઈલ. કઈ ને ભરતની જોવું ફિલ્મ, એ કે ફિલ્મ અસલ આવે, મારે જોવું, મારે નીકળે. તો એવું કે થોડીક કોપી જ લેજે ને તો હું કે બીજું કામ કરતા હોય તો વાંધો ન આવે, પણ રોહી કરતા હોય ને તો રોહી રાથું ભે આવીને કેમેરા મોબાઈલ અડધું બગડી જાય પછી. તો જો સરસ મજાના આપણે ધાણા ભાજી સુધારેલી છે. હાલો તો આપણે હે ને બપોરાનું તૈયાર થઈ ગયું, ભાણામાં નખાય જો ને રોટલીયું ને. હાલો કોઈ બપોરા કરવા હોય તો જો સરસ મજાનો શાક હે, એટલે ચણાનું શાક, આખા ચણાનું શાક બનાવ્યું. કોઈને ખાવું હોય, બપોરા કરવા હોય તો આવી જજો. ને સરસ મજાનો શકરગંદનો શીરો બનાવ્યો છે. કેવો બન્યો એ જોઈએ તો ટ્રાય કરીએ. પહેલી વાર બનાવ્યો શકરગંદનો શીરો ને સાય ને દહીં ને એવું બધું હે. તો હાલો કોઈને બપોરા કરવા હોય તો આપણે બપોરા કરી લઈએ. બેસી જાય. તો હાલો આપણે ભરતને પૂછીએ, શકરગંદનો શીરો કેવો બન્યો એ? કેવો બન્યો? સારો બન્યો?
यही सब करने के लिए तुम लोग
મસ્તીનો બન્યો. મને તો ભાવ્યો, ભરતને ભાવ્યો.
वो क्या, फिल्म देखने गई थी तो।
તો મસ્તીનો જોરદાર બન્યો. મેં એની કઈ કોપી જ નથી લીધી.
आप यहाँ पढ़ने आई हैं या फिल्में देखने आई हैं? बोल रहे हैं ना, तू चुप रह। आप चुप रहिए। मालिक ने इनकी जिम्मेदारी मुझे सौंपी है। તો હાલો ખાઈ જ લઈએ. હાલો, તો અત્યારે થયા છે રૂંઢાના 3:30 જેવું થયું ને બસ. અને આજે એક મોકલો જો સાટે ધાણામાં ખાતર, ખાતર મારે ને પછી પાણી ચાલુ કરવાનું હોય નહીં. તો જો બસ આપણે સા પાણી આખડી પી લીધા ને જો પાણી એટલે ક્યારામાં ખાતર સાટે મોકલો ને ઘરેથી પીધી કોફી, કપ તો હું લેવી. તો જો ઘરેથી પીધી કોફી ને મેં સા પી લીધો. તો બસ જો યુરિયા ખાતર દેવાનું ચાલુ છે. તો યુરિયા આપણી ધાણામાં દઈએ ને પછી પાણી વાહ લગન આપણે ચાલુ કરવાનું હોય ને. કેવાક નીકળે અવાર વરસ દીધો હેઠા ઉષા થાય. અવાર જો સહી સડે ગયા ખાતર, ખાતર હે ને ના સહી સહી એકદમ મોટા થવા માંડ્યા ને આટલામાં હે બેહે ગયા હેઠા. તો કેવી રીતના જો મોકલો ખાતર સાટે. તો એવું છે ને મારી નાસ્તાની તૈયારી હાલે. તો હે ને મારી નાસ્તાની તૈયારી હાલે, પાથાટો નાસ્તો બનાવીએ એટલે પેલા આપણે અડદિયા બનાવી નાખીએ. અડદિયા પછી સેવડો કઈ. અને ભરતને આજ છે જવાનું, ભાણવડ જવાનું છે. કાલે ભાણવડ ગયો તો પણ કાલે થોડીક વસ્તુ ભૂલાઈ ગયો. કાલે ગયો તો ભાણવડ પણ થોડું ઘણું કંઈક ભૂલાઈ ગયું તે વરે પાસે. જો આપણે હે ને ટ્રેક્ટર નવે નવું થઈને આવ્યું. કાલે લેવો ભાણવડ હમું કરવા મેલ્યું હતું ને તે. તો પંખા ને બંખા જો નવા ઉપર કમ્પ્લીટ થઈ ગયા. હે ભારીથી બનાવ્યું હે ટ્રેક્ટર. હે તો પાથ આવી ને એટલે તેટલો રાજી થાય. પાથની ટ્રેક્ટરમાં એ માનો ને કે નો એ કરવું છે. એમાં તો જો લાઇટિંગ ને ફિટ કરીએ બધી પાથ આવે ને લાઇટ ફિટ કરીએ, ઓલું કરીએ, ઓલું કરીએ. તો હજી તો એનું કામ ઘણું બધું બાકી છે. હજે તો જોઈ મેં એકદમ મેળવા જઈશું ને તારે કહે કે ટ્રેક્ટરના ફોટા લેવા, કેવું ટ્રેક્ટર કર્યું ને કેવું નથી કર્યું બધું પૂછીએ. છેટે પાછા આવતો તે દૂન મુકાયો હતા ને એટલા દી તો મહિનો દી થયો, મહિના દીથી અને ભાણવડ પડ્યું હતું તે કાલે લઈને આવ્યો ભરત.
ને જો આમાં ઉપર ફૂલ આવ્યા મસ્તીના, એકદમ જોરદાર જાંબલી કલરના, અંદર સફેદ ને બરાબર જાંબલી. ને આ હે ગલગોટા. બીજા મારે નવીન નવીન લેવા, પણ જઈએ ને તો નર્સરીમાં જ ફેર બીજા એ ઘણા બધા નવીન નવીન ફૂલ ઝાડ લેવા. પાછ ફેર હું નર્સરીએ જઈએ ને પોરબંદર દેહ નાખી તો કાંઈક નર્સરીમાં એ ને ઓલી ફેર લેવાતા હતા એ ફૂલના ગોટા નહોતા, શિયાળામાં અટાણે થાય ને એ કલર કલરના આવે ને રૂપારા ગોટા, તે એ નહોતા, તે પછી ન લીધા. ને આજ ફેરે જઈએ ને એક દી તો પછી વાત. જો આમાં રૂપારા આવ્યા ફૂલ, બે ત્રણ જાતના હે. જો આમાં એકદમ કેસરી હે અને આ મરૂન જેવા હે, મરૂન કેસરી. ને જો આ એકદમ હાવ મરૂન છે. અલગ અલગ હે જો બધી વેરાયટી. એ રૂપારા લાગે હતા ગલગોટા. પછી એકલા એકલા થયા રાખે પરવા અહીંયા છું તો. ને મેં હે ને જો બૂંદ હુકવ્યો હતો ને અડદિયામાં નાખવો ને તે હુકાઈ ગયો. તો આપણે હે ને અડદિયા બનાવવાનું ચાલુ કરીએ. તો અટાણે ચાલુ કરીએ બનાવવાનું. એ બપોરે બનાવવા હતા ને તો જરાક વાર એથી પોરો ખાઈ લઈએ. તે બસ બપોરે આરામ કર્યો ને અટાણે આપણે અડદિયા બનાવવાનું ચાલુ કરીએ. ને ભરતને જો ભાળવા જવું તો મુકલો દઈએ હે ને ધાણામાં ખાતર. તો કેવી રીતના ખાતર દઈએ એ આપણે બતાવીએ. તો જો આવી રીતના કંઈક મુકલો અમારે હે ને ખાતર દઈએ ધાણામાં. હલકું લાગે કેમ? જો આવી રીતના કંઈક ખાતર દેવાનું હોય. બતાવી તો, ખાતર બતાવી તો. એમ કરજે, હાથમાં રાખી. સાબુદાણા જેવું, સાબુદાણા જેવું હે. કોણ? હા, એ. તો હાલો, આપણે હે ને અડદિયા બનાવવાની સામગ્રી બધી તૈયાર કરીએ. પહેલાં તો ફેર માખણ હે પડ્યું ને તે ઊનું કરી લઈએ. ઘી પડ્યું થોડુંક, પણ જરાક ઓછું હે ઘી. માખણ જો આપણે ઊનું કરી લઈએ થોડુંક. તો બસ આપણે પાછના નાસ્તાની તૈયારી હાલે ને તો નાસ્તો કરી લઈએ ને તો પછી એક ટેન્શન હળવું થઈ જાય.